નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું નમસ્તે ગુજરાતમાં. અત્યારના મોટા અને મુખ્ય સમાચારની વાત કરીએ તો ડાંગથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ડાંગના સાપુતારામાં એક ખાનગી બસ 15 ફૂટ નીચે ખીણમાં ખાબકતા દોડધામ મચી ગઈ. બસ ખીણમાં ખાબકતા બે બાળકોના કરુણ મૃત્યુ થયા છે, જ્યારે અન્ય કેટલાક મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી છે. અકસ્માતની ઘટના અંગે જાણ થતાં સાપુતારા પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ઇજાગ્રસ્ત મુસાફરોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. સુરત ચોક બજારથી રવિવારે વહેલી સવારે 70 જેટલા પ્રવાસીઓને લઈને બસ સાપુતારાના પ્રવાસે આવી હતી અને બસ સાપુતારાથી પરત સુરત ફરી રહી હતી. હજુ તો બસ સાપુતારાથી 2 કિલોમીટર દૂર પહોંચી અને અકસ્માત સર્જાયો. બસ ચાલક ટ્રકને ઓવરટેક કરવા જતાં બસ ખીણમાં ખાબકી હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો મુજબ બસમાં અંદાજે 70 જેટલા પ્રવાસીઓ સવાર હતા, જેમાંથી સુરતના બે બાળકોના કરુણ મોત થયા છે, જ્યારે અન્ય ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.